દુખાવો છે મને છે ને આ નસનો થતો હતો. હવે ઝટકા આવે, રહેવાય નહીં એમ, બરોબર? એવા ઝટકા આવતા, પણ સાહેબે ઓપરેશન કર્યા પછી એ બધું બંધ. એ આશીરા બધા આવતા ઝટકા, રહેવાની આશીમાં આંગળા વ્યા જાય એવા ઝટકા આવે. ઓપરેશન કર્યા પછી પણ એક જ ઝટકો મને આવ્યો નથી. હું એમ છે ને જમી શકું છું, પછી
ચા પી શકું.
ચા પી શકું છું. ભીમજીભાઈ મગાભાઈ મારું નામ. મારી ઉંમર 61 છે. ગામ સાલાસર, તાલુકો ધંધુકો, રહે છે સાલાસર, ખેતી કરવી છે, બરોબર.
મારું નામ વિક્રમભાઈ હમીરભાઈ છે. આ મારા દાદા છે.
દુખાવો છે મને છે ને આ નસનો થતો હતો. હવે ઝટકા આવે, રહેવાય નહીં એમ, બરોબર? એવા ઝટકા આવતા, પણ સાહેબે ઓપરેશન કર્યા પછી એ બધું બંધ. ના એ કહીશું ને એમ પડી ગયો, મારું એક્સિડન્ટ થવા થયેલો હતો, એટલે આ પડખે દુખે, એટલે આ ઝટકા બધી આવે, આંસુમાં આવડાવ્યા જાય એવા ઝટકા આવે, એવા તેવા નહીં. એ આશીરા બધા આવતા ઝટકા, રહેવાની આંસુમાં આવડાવ્યા જાય એવા ઝટકા આવે. કારણ જ્યાં જે ઇલેક્ટ્રિકનો શોર્ટ આવે એવા.
ઇલેક્ટ્રિક શોર્ટ આવતા.
અરે લગભગ 10 વર્ષ છે, 10-11 વર્ષ છે. પણ હું ભાવનગર દવા લેતો હતો ને એ સાહેબ કહે ને ઝરબા ગામમાં જમે છે, એમની પાસે ને બે બે દિવસ મારે એટલે 12 મહિને 11 મહિને નીકળે જાય, પછી પાછું એ હતું, પાછું ઝટકા ચાલુ થઈ જાય.
મારા દાદાને જ્યારે આ નસનો દુખાવો થાય ત્યારે આંખમાંથી આંસુ નીકળી જાય, રહી ન શકે, સૂઈ ન શકે, બોલી ન શકે, ખાઈ ન શકે, બહુ વધારે તકલીફ હતી.
અમે હોસ્પિટલમાં આવ્યા પછી સાહેબે તરત પછી સાહેબનો ઓલા ભાવનગર સાહેબે ફોન કર્યો, પછી મારો તારો રિપોર્ટ બધા કર્યા, પછી મારું ઓપરેશન કર્યું, બરોબર. ના દર પછી ચાલ લાગે એમ સાહેબ, ઝટકા લાગે તો આ દર સારો ભાઈ રહેવાતું નહોતું. પછી ઓપરેશન કર્યા પછી સાવ બંધ થઈ ગયું. ના ચાલુ રહે ને આવે ઝટકા ચાલુ થતા એટલે બંધ ન થાય, પછી દવા લેવા તાત્કાલિક જવું પડે, અને આ રૂમાલ મોઢામાં નાખવો પડે તોય બંધ ન થાય. ઝટકા આવે એટલે જેવા આંસુમાં ટીપડા પડે, રહેવાય નહીં, રાયડું પાડવું એમ. ઓપરેશન કર્યા પછી પણ એક જ ઝટકો મને આવ્યો નથી. નહીં આરામ તો અંશમાં આરામ થઈ ગયો આપણો. સાહેબે ઓપરેશન કર્યા ને પછી દવા આપી, દવા આપી પીને પણ આરામ તો આરામ જ છે, આરામ જ કર્યો છે કે આરામ જ કરી બહાર નીકળ્યો જ નથી.
પછી મારો
પછી રોટલો ખાધો નહીં, રોટલો ખાવા ના આપી વખતે ફૂલીની સોળ સોળીને પીધું, કોઈ વસ્તુ સાયો નથી, પરવે જ બધું પીધું એમ.
પ્રવાહી કરી ખાવા,
હું એમ છે ને જમી શકું છું, પછી
ચા પી શકું.
ચા પી શકું છું.
મારા દાદા જેવી તકલીફ કોઈને હોય તો મરવાના વિચારો લાવશો નહીં. તમે Ahmedabad hitesh patel સાહેબના દવાખાને આનું સોલ્યુશન છે.
અમે હોસ્પિટલ દાખલ થયા અને ટાપ આખો એવો તો બધા વ્યવસ્થિત હતા બધા, બરોબર. બધા જે સારવાર થઈ ફટોફટ કરી લીધી, બરોબર. બધા ભાવ પૂરતા ઘડી ઘડી ઊભા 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 પૈસા રહ્યા હતા, બધા વ્યવસ્થિત જવાબ આપતા હતા સારવાર કરીને, બરોબર.
dr hitesh patel સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ અને સ્ટાફનો પણ બહુ ખૂબ ખૂબ ધન્યવાદ.